તો કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું Mi GK જાહેરાત ગ્રુપ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં અલગ અલગ કંપનીના ઘણા બધા સસ્તા બજેટના સેકન્ડ હેન્ડ વાહનો વેચવા માટે આવેલા છે, તો તેની આપણે વિડીયોમાં વાત કરીશું. જેમાં મિત્રો એક પ્રીમિયમ ગાડી પણ વેચવા માટે આવેલી છે, જે પણ ફક્ત ને ફક્ત અઢી લાખમાં, તો એની પણ આપણે વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને હા મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલનો આઇકોન દબાવી દેજો, જેથી આપણા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય. અને હા, જો તમે પણ તમારું કોઈ વાહન વેચવા માંગતા હોય અને આવી રીતે જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતા નંબર ઉપર તમે એમને ગાડી કે વાહનના ચાર પાંચ ફોટા સાથે એની પૂરી ડિટેલ મોકલી આપજો, તો આપણે એના પર પણ વિડીયો બનાવીશું. મિત્રો, જાહેરાતમાં કોઈ પણ પ્રકારનો ચાર્જ કે કોઈ પણ પ્રકારનું કમિશન લેવામાં આવતું નથી, જાહેરાત એકદમ ફ્રી છે. તો ચાલો મિત્રો, સમય ન લેતા આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજના વિડીયોમાં જે પહેલું વાહન વેચવા માટે આવેલું છે એ છે ટાટાનું એસ. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર ચૌદનું છે અને ડીઝલ વેરિયન્ટમાં આવે છે. મિત્રો, ગાડીનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે, પાર્સિંગ પણ પૂરું થઈ ગયેલું છે. મિત્રો, ગાડીનું એન્જિન પણ એકદમ સારું છે, એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે અને ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, હાલમાં એવી જ ગાડીની કન્ડિશન છે બહારથી અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક હાલમાં કરે છે એક લાખ અને વીસ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં માલિક તમને થોડો જાજો ફેરફાર પણ કરી દેશે અને આ ગાડી તમને જાફરાબાદમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી માલિકનો નંબર કઈ રીતે કાઢવો તે મેં વિડીયોના અંતમાં છેલ્લે બતાવેલું છે, તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદ મિત્રો, વિડીયોમાં આગળ વાત કરીએ, નંબર બે ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની અલ્ટો છે. અલ્ટોનું જે એલએક્સઆઈ વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર દસનું છે. ગાડીના ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં આ ગાડી આવે છે. મિત્રો, બે ઓનર ગાડી છે. ગાડીનો વીમો પણ હાલમાં ચાલુ છે અને પાર્સિંગ પણ ચાલુ છે. મિત્રો, આખી ગાડી એકદમ સારી કન્ડિશનમાં છે અને આ ગાડી વેચાવા માટે આવેલી છે, જેની કિંમત માલિક હાલમાં કરે છે એક લાખ અને પચીસ હજાર રૂપિયા. તો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં પણ માલિક તમને થોડો જાજો ફેરફાર કરી દેશે અને ગાડી તમને મહુવામાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જો વિડીયોમાં નંબર ત્રણ ઉપર એક બાઇક વેચવા માટે આવેલું છે. બાઇક છે હોન્ડાનું સીબી શાઇન. મિત્રો, બાઇકના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર સત્તરનું છે અને બાઇક આ પ્યોર પેટ્રોલમાં આવે છે. ફર્સ્ટ ઓનર બાઇક છે. મિત્રો, બાઇકનું એન્જિન પણ એકદમ જોરદાર છે અને ટાયર પણ સારા છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં બાઇક છે અને આ બાઇક વેચવા માટે આવેલું છે. મિત્રો, જેની કિંમત માલિક હાલમાં કરે છે છેતાલીસ હજાર પાંચસો રૂપિયા. જો કોઈને બાઇક લેવાની ઈચ્છા હોય તો બાઇક માલિકનો નંબર તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જાય છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને બાઇક વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જે નંબર ચાર ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મહિન્દ્રાની જીતો, જે છોટા હાથી ટાઈપ આવે એ છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર સત્તરનું છે અને ગાડી ડીઝલ વેરિયન્ટમાં આવે છે. ગાડીના ઓનરની વાત કરીએ તો ત્રણ ઓનર ગાડી છે. ગાડીનો વીમો પણ ચાલુ છે અને પાર્સિંગ પણ ચાલુ છે. ગાડીનું એન્જિન પણ એકદમ જોરદાર છે, એકદમ સારી એવી કન્ડિશનમાં ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો હાલમાં ફોલ્ટ નથી અને ગાડી વેચવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક કરશે બે લાખ અને ત્રીસ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં માલિક તમને થોડો જાજો ફેરફાર પણ કરી દેશે અને ગાડી તમને સુરતમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો આગળ જોઈએ નંબર પાંચ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની વેગનાર છે. વેગનારનું જે એલએક્સઆઈ વેરિયન્ટ આવે એ છે. મિત્રો ગાડીનું મોડલ છે બે હજાર તેરનું. ગાડીના ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે. મિત્રો ગાડીનું એસી પણ ચાલુ છે અને ગાડીની કન્ડિશન પણ એકદમ સારી છે. ગાડીના ટાયર પણ સારા છે. મિત્રો ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક હાલમાં કરે છે એક લાખ અને પંચ્યાસી હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં માલિક તમને થોડો જાજો ફેરફાર પણ કરી દેશે અને ગાડી તમને ભાવનગરના વરતેજમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકના કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો આગળ જો વિડીયોમાં નંબર છ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની ઈકો ગાડી છે. મિત્રો ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર દસનું છે. ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે. મિત્રો સેકન્ડ ઓનર ગાડી છે. ગાડીનું એન્જિન પણ સારું છે અને આખી ગાડી સારી કન્ડિશનમાં છે, એકદમ સારી કન્ડિશનમાં ગાડી છે અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરે છે એક લાખ અને પચાસ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં માલિક તમને થોડો જાજો ફેરફાર પણ કરી દેશે અને ગાડી તમને મહુવામાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો આગળ જો વિડીયોમાં નંબર સાત ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની અલ્ટો આઠસો. મિત્રો ગાડીના મોડેલની વાત કરીએ તો મોડલ બે હજાર બાર તેરનું છે અને ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે. મિત્રો ત્રણ ઓનર ગાડી છે. ગાડીનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે અને પાર્સિંગ ચાલુ છે. એસી પણ ગાડીમાં જોરદાર ચાલુ છે. આખી ગાડી એકદમ સાચવેલી છે. મિત્રો ગાડીમાં કોઈ પણ પ્રકારનો હાલમાં ફોલ્ટ નથી એવું એના માલિકનું કહેવાનું છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરશે એક લાખ અને પાંસઠ હજાર રૂપિયા અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને ભાવનગરમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો આગળ જોઈએ નંબર આઠ ઉપર એક લોડિંગ રિક્ષા વેચવા માટે આવેલી છે. મિત્રો રિક્ષા જોઈએ તો અતુલની જે શક્તિ આવે એ છે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર તેરનું છે અને રિક્ષા પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. ત્રણ ઓનર છે. રિક્ષાના ટાયર પણ એકદમ સારા છે, એન્જિન પણ સારું છે, એકદમ ટીપટોપ કન્ડિશનમાં રિક્ષા છે અને વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક હાલમાં કરે છે ફક્ત ને ફક્ત પાસઠ હજાર રૂપિયા. અને જો કોઈને લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં માલિક તમને થોડો જાજો ફેરફાર પણ કરી દેશે અને રિક્ષા તમને મહુવામાં જોવા મળશે. જો તમારે રિક્ષા વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને આ રિક્ષા વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો આગળ જોઈએ નંબર નવ ઉપર એક સસ્તા બજેટને પ્રીમિયમ ગાડી વેચવા માટે આવેલી છે.
ગાડી છે મર્સિડીઝની મર્સિડીઝ બેન્ઝ સી એકસો એંસી. મિત્રો, ગાડીના મોડેલની વાત કરીએ તો મોડલ બે હજાર એકનું છે અને પ્યોર પેટ્રોલમાં આ ગાડી આવે છે. મિત્રો, વીમો ગાડીનો પૂરો થઈ ગયેલો છે અને પાર્સિંગ ચાલુ છે. ગાડી ફક્ત ને ફક્ત છપ્પન હજાર કિલોમીટર જ ચાલેલી છે. ગાડીનું એસી પણ ચાલુ છે. ગાડીમાં દસ એરબેગ પણ આપેલા છે. ગાડી વીસ આસપાસની એવરેજ આપે છે એવું એના માલિકનું કહેવાનું છે. ગાડીમાં પાવર વિન્ડો પણ આપેલા છે અને પાવર મિરર પણ આપેલા છે. ગાડીમાં ફોગ લેમ્પ પણ આપેલા છે. પ્રોજેક્ટર હેડલાઇટ પણ આપેલી છે. મિત્રો, ગાડીના બધા ફંક્શન હાલમાં ચાલુ છે. આખી ગાડી ઓરિજિનલ છે, એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આખી ગાડી ઓરિજિનલ છે, એકદમ સુપર કન્ડિશનમાં ગાડી છે અને ગાડી વેચાવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક કરશે બે લાખ અને પિસ્તાલીસ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં પણ માલિક તમને થોડો જાજો ફેરફાર કરી દેશે અને ગાડી તમને પોરબંદરમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જે નંબર દસ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની ઈકો ગાડી છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર ચૌદનું છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે અને ચાર ઓનર ગાડી છે. ગાડીનો વીમો પણ હાલમાં ચાલુ છે અને પાર્સિંગ પણ ચાલુ છે. ગાડીમાં એસી પણ ચાલુ છે, મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે. મિત્રો, ગાડીના ટાયર પણ એકદમ સારા છે. ગાડીનું એન્જિન પણ જોરદાર છે, એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે અને ગાડી વેચાવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક કરશે બે લાખ અને પચાસ હજાર રૂપિયા અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને ગારિયાધારમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જે નંબર અગિયાર ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ સ્કોડાની ફેબિયા. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર બારનું છે. ગાડીના ફ્યુલની વાત કરીએ તો ડીઝલ વેરિયન્ટમાં આ ગાડી આવે છે અને ત્રણ ઓનર ગાડી છે. ગાડીની મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે. ગાડીનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે અને પાર્સિંગ ચાલુ છે. મિત્રો, ગાડીના ટાયર પણ સારા છે, એન્જિન પણ એકદમ જોરદાર પાવરફુલ છે. આખી ગાડી ટીપટોપ કન્ડિશનમાં છે અને ગાડી વેચવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક કરશે આ એક લાખ અને પચાસ હજાર રૂપિયા. તો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં માલિક તમને થોડો જાજો ફેરફાર પણ કરી દેશે અને ગાડી તમને રાજુલાના વિક્ટર ગામે જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી માલિકનો નંબર કાઢવા માટે વિડીયોમાં દર્શાવ્યા મુજબ વિડીયો અને ટાઇટલની નીચે જે નાનું એવું મોર બટન આપેલું છે ત્યાં ક્લિક કરવાથી તમને બધા માલિકોના નંબર નીચે ક્રમવાઇઝ મળી જશે. ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી શકો છો.